યાત્રાધામ અંબાજી ખાતે આગામી પહેલી સપ્ટેમ્બરથી સાત દિવસીય ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજીના દર્શનાર્થે આવશે. ત્યારે યાત્રિકોનું આરોગ્ય જોખમાય નહીં તેમજ શુદ્ધ વાનગીઓ મળી રહે તે માટે લાયસન્સ લેવાનું ફરજિયાત બનાવાયું છે. જેથી બનાસકાંઠા જિલ્લાના ખાદ્ય ખોરાકી નિયમન વિભાગ દ્વારા અંબાજીમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ખાદ્ય ખોરાકી નિયમન વિભાગ દ્વારા સ્થળ પર જ ત્વરિત પ્રક્રિયા કરવામાં આવતા વેપારીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે.
ऑनलाइन तो प्रोसेस है, पर सब लोग एजुकेशन के हिसाब से नहीं कर पाते, तो ये बहुत ही अच्छी कामगिरी है इनकी कि यहाँ पे आके और व्यापारियों को ये लोग ऑन ऑनलाइन भी कर देते हैं और हाथों हाथ लाइसेंस दे देते हैं। तो अभी काफ़ी व्यापारी का जो खुराक मतलब फूड का बिजनेस करते हैं, वो लोग उन उन्होंने मतलब लाइसेंस ले चुके हैं और जिन लोगों ने नहीं लिया है उनको ये ज़रूर लाभ लेना चाहिए।
છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે અહીંયા દર વખતે ભાદરવી પૂનમના અગાઉ લાયસન્સ મેળવ આપવામાં આવતા હોય છે. એકથી પાંચ વર્ષ સુધીના જેને અનુકૂળતા હોય એ મુજબના લાયસન્સ મેળવી શકતા હોય. મોટાભાગના વેપારીઓ અત્રે લાયસન્સ ધરાવતા હોવાનું અત્યારે માલુમ પડેલ છે.